નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગ. શુભેચ્છક વિનોદભાઈ ચાવડા, સાંસદ, kutch Morbi, મહામંત્રી, પ્રદેશ ભાજપ. 79મો સ્વતંત્રતા દિવસ 15 ઓગસ્ટ. આજની સફળતા એ આઝાદીના સંઘર્ષોને સાચી શ્રદ્ધાંજલિ છે. સ્વાતંત્ર્ય પર્વની હાર્દિક શુભકામનાઓ. અદાણી પોર્ટ. હેમેન્દ્રભાઈ જણસારી, મંત્રી, લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ, bhuj. હોય નહીં, એક દિવસના 5% વ્યાજ હોય નહીં, પણ આવું પણ બને છે. આદિપુરનો આ કિસ્સો છે. 3,80,000ના 2 દિવસ પછી 4,20,000 આપ્યા તોય વ્યાજે આપનારનું પેટ ન ભરાયું અને પૈસાની ઉઘરાણી માટે માર માર્યો. ગેરકાયદે ઊંચા વ્યાજે નાણાં ધીરતા વ્યાજખોરો સામે પોલીસની કડક કાર્યવાહી છતાં વ્યાજખોરો અને તેમની પઠાણી ઉઘરાણીના ત્રાસ યથાવત રહ્યો છે. આદિપુરનો એક કિસ્સો સાંભળીને તમે પણ ચોંકી ઉઠશો. આદિપુરની સિંધુ વર્ષા સોસાયટીમાં રહેતા 45 વર્ષીય નરેશ સેવારામ ચંદ્રાણાએ નાણાંની અચાનક જરૂર ઊભી થતાં ગત માર્ચ માસમાં તેના પરિચિત મનીષ સોરઠિયા મારફતે મનીષના પાર્ટનર જગદીશ ઉર્ફે મુન્નાભાઈ પાસેથી વ્યાજે 4 લાખ રૂપિયા મેળવ્યા હતા. જગદીશે નરેશને રોજના 5% વ્યાજ એટલે કે રોજના 20,000 રૂપિયા, મહિને 150% વ્યાજ ચૂકવવાની શરતે એડવાન્સમાં 20,000 રૂપિયા વ્યાજ કાપીને 3,80,000 ચૂકવ્યા હતા. રૂપિયા સામે નરેશની અર્ટિગા કાર ગીરવે રાખી લીધી હતી. 2 દિવસ બાદ નરેશે મુન્નાને 40,000 વ્યાજ અને 4,20,000 રૂપિયા મુદ્દલ પેટે ચૂકતે કરી દીધા હતા. વ્યાજ અને મુદ્દલ ચૂકતે કરી દીધા હોવા છતાં મનીષ અને મુન્નો અવારનવાર તેની પાસે વ્યાજના રૂપિયાની ઉઘરાણી કરતા હતા, પરંતુ ફરિયાદી તેમને દાદ આપતો ન હતો. 15મી ઓગસ્ટની બપોરે 2 વાગ્યે ફરિયાદી નરેશ તેના મિત્રને મળવા માટે શિણાય ગામના બસ સ્ટેશન ચોક વિસ્તારમાં ગયો. ત્યાં મનીષ સોરઠિયા, મુન્નાભાઈ, પાવલી સોરઠિયા અને યોગેશ રમણીક સોરઠિયા રહે તમામ anjar તેને ભટકાઈ ગયા હતા. આરોપીઓએ તું વ્યાજના રૂપિયા કેમ આપતો નથી કહીને નરેશ જોડે બબાલ કરેલી. મનીષ તેની કારમાંથી લોખંડની પાઇપ અને પાવલી ધોકો કાઢીને લઈ આવેલા. ચારેય જણે નરેશને રોડ પર નીચે સુવડાવી દઈને પીઠ અને છાતીમાં હાથ પગે ધોકા, પાઇપ માર્યા હતા. મુન્ના અને પાવલીએ તેને ગળદા પાટું માર્યા હતા. જાહેરમાં મારામારી થતી જોઈ ફરિયાદીના મિત્ર અને લોકોનું ટોળું એકઠું થઈ જતા ચારે વ્યાજખોરો જ્યાં મળીશ ત્યાં મારી નાખીશું તેવી ધમકી આપીને જતા રહ્યા હતા. ફરિયાદીને સારવાર માટે હોસ્પિટલે લઈ જવાયો, ત્યાં પણ મનીષે તેને ફોન કરીને વ્યાજના 20,500 રૂપિયાનો હવાલો મુન્નાને સોંપ્યો હોવાનું અને તેને રૂપિયા આપી દેવા કહીને ધમકી આપેલી. બનાવ અંગે પોલીસે ગુનો દાખલ કરી આરોપીઓને ઝડપી પાડીને જે સ્થળે નરેશને The Gandhidham Chamber of Commerce and Industry 79માં સ્વાતંત્ર્ય દિન પર્વ પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, તેજા કાનગડ પૂર્વ પ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग, प्रक्रियाओं का सरलीकरण, कार्यकुशलता में सुधार, व्यापार करने में सुगमता। દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા. 79માં સ્વતંત્રતા પર્વના દિવસે મજબૂત રાષ્ટ્ર સાથે વિશ્વગુરુ બનીએ તેવા સંકલ્પ સાથે સૌને શુભેચ્છા. શુભેચ્છક પંકજભાઈ મહેતા, ધારાસભ્ય, રાપર મત વિસ્તાર, વર્ષ 2014થી 2017, પૂર્વ Kutch જિલ્લા પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, 2013થી 2016. તારાચંદભાઈ છેડા પરિવાર, જીગરભાઈ છેડા, ચેરમેન, bhuj કવિઓ જૈન સંઘ, પ્રમુખ, સર્વસેવા સંઘ bhuj. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ 19 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.